સીતાફળ એક એવું ફળ છે જે શિયાળાની સિઝનમાં બજારોમાં મળે છે. સીતાફળને અંગ્રેજીમાં કસ્ટર્ડ એપલ કહે છે અને શરીફા નામથી પણ ઓળખવામાં આવે છે. સીતાફળ એ અસંખ્ય ઔષધિઓમાં સામેલ છે. આ ફળ પાકેલું હોય ત્યારે બહારથી કડક અને અંદરથી નરમ અને ખૂબ મીઠું હોય છે. તેનું અંદરનું ક્રીમ સફેદ રંગનું અને મલાઈદાર હોય છે. તેના બીજ કાળા રંગના હોય છે. બજારમાં આજકાલ સીતાફળની બાસુંદી, શેક અને આઈસ્ક્રીમ પણ મળે છે. તે આપણા આરોગ્ય માટે ખૂબ સારો છે. તેમાં વિટામિન હોય છે. તે ઉપરાંત તેમાં niacin, vitamin A, riboflavin, thiamine તે તત્વ હોય છે. તેના ઉપયોગથી આપણને iron, calcium, manganese, magnesium, potassium અને ફોસ્ફરસ મળે છે. ખાસ વાત તો એ છે કે સીતાફળમાં આયરન વધુ પ્રમાણમાં હોય છે. તેમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ હૃદય માટે ખૂબ સારું હોય છે. મેગ્નેશિયમ શરીરમાં પાણીની ઉણપ નથી થવા દેતું. તેના ફાઇબરની વધુ માત્રાથી બ્લડ પ્રેશર ઠીક રહે છે. તેમાં કોલેસ્ટ્રોલ પણ ઓછા હોય છે. તેથી વિટામિન અને આયરન લોહીની ઉણપને ઓછી કરીને હિમોગ્લોબિન વધારે છે. સીતાફળના લાભ નંબર 1. જો તમને કબજિયાતની તકલીફ છે તો સીતાફળથી દૂર થઈ શકે છે. સીતાફળમાં જરૂરી પ્રમાણમાં કોપર તથા ફાઇબર હોવાથી જે મળને નરમ કરીને કબજિયાતની તકલીફને મટાડી શકે છે. તેના ઉપયોગથી પાચનતંત્ર પણ મજબૂત થાય છે. સીતાફળના લાભ નંબર 2. ગર્ભવતી મહિલા માટે સીતાફળ ખાવું લાભદાયક હોય છે. તેનાથી નબળાઈ દૂર થાય છે, ઉલટી કે જીવ ગભરાવવાનું ઠીક થાય છે, સવારના થાકમાં રાહત મળે છે. શિશુના જન્મ પછી સીતાફળ ખાવાથી બ્રેસ્ટ દૂધમાં વધારો થાય છે. સીતાફળના લાભ નંબર 3. જો તમે નબળા હો કે તમારે વજન વધારવું હોય તો સીતાફળનો ખૂબ ઉપયોગ કરવો જોઈએ. તેમાં કુદરતી સાકર સારા પ્રમાણમાં હોય છે, જે કોઈપણ જાતના નુકસાન વગર વજન વધારીને આકર્ષિત વ્યક્તિત્વ આપી શકે છે. તેના નિયમિત સેવનથી ચોંટી ગયેલા ગાલ અને કુલા તંદુરસ્ત થઈને યોગ્ય આકારમાં આવી જાય છે અને વ્યક્તિત્વમાં નિખાર આવે છે. સીતાફળના લાભ નંબર 4. સીતાફળના ઝાડની છાલમાં મળી આવતા ટેનિનના લીધે દાંત અને પેઢાને લાભ મળે છે. સીતાફળ દાંત અને પેઢા માટે ફાયદાકારક હોય છે. તેમાં મળી આવતા કેલ્શિયમ દાંતને મજબૂત બનાવે છે. તેની છાલને ઝીણી વાટીને મંજન કરીને પેઢા અને દાંતના દુખાવામાં લાભ થાય છે. તે મોઢાની દુર્ગંધ પણ મટાડે છે. સીતાફળના લાભ નંબર 5. સીતાફળના મળી આવતા વિટામિન એ, વિટામિન સી તથા રાઇબોફ્લેવિનના લીધે આંખો માટે ફાયદાકારક હોય છે. તે આંખોની શક્તિને વધારે છે તથા આંખોના રોગોથી પણ બચાવે છે. જે લોકોનું કામ વધુ લેપટોપ ઉપર કરવાનું હોય તેમના માટે આ ફળનું નિયમિત સેવન કરવું ખૂબ જ સારું લાભદાયક રહે છે. સીતાફળના લાભ નંબર 6. તે માનસિક શાંતિ આપે છે તથા ડિપ્રેશન, તણાવ વગેરેને દૂર કરે છે. કાચા સીતાફળની ક્રીમ ખાવાથી દસ્ત અને પેચીશમાં આરામ મળે છે.
કાચા ક્રીમને સૂકવીને પણ રાખી શકાય છે. જરૂર પડે ત્યારે પલાળીને ખાવાથી દસ્ત મટાડવામાં ઉપયોગી થાય છે. સીતાફળ ખાવાથી સ્વાસ્થ્યના લાભો વિશે જાણકારીવાળો આ લેખ સારો અને લાભદાયક લાગ્યો હોય તો મહેરબાની કરીને લાઇક અને શેર જરૂર કરશો. તમારા એક શેરથી જરૂરિયાતવાળા સુધી સાચી જાણકારી પહોંચે અને અમને પણ તમારા માટે સારા લેખ લખવાની પ્રેરણા મળે છે. આ લેખ સંબંધી તમારા કોઈ સૂચન હોય તો મહેરબાની કરીને કોમેન્ટથી અમને જરૂર જાણ કરજો. સીતાફળ ખૂબ જ ઠંડાં છે અને વધુ પડતાં ખાવામાં આવે તો શરદી કરે છે. તેના આ ગુણને લીધે જ એનું નામ શીતફળ પડ્યું હશે. પાછળથી સીતાફળ બની ગયું હશે. એ અતિ ઠંડુ, વૃષ્ય, વાતલ, પિત્તશામક, કફ કરનાર, તૃષાશામક અને ઉલટી બંધ કરનાર ઉપરાંત મધુર, પૌષ્ટિક, માંસવૃદ્ધિ અને રક્તવૃદ્ધિ કરનાર, બળ વધારનાર અને હૃદયને હિતકર છે.